Ahmedabad Gandhinagar highway પર સ્થિત શ્રી રાધે ફાર્મ ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી 10 દિવસીય માનો ગરબો 2025નું ભવ્ય ઉત્સવ યોજાશે. આ વર્ષ કાર્યક્રમ વધુ વિશાળ સ્તરે યોજાઈ રહ્યો છે, જ્યાં દરરોજ 7,000થી વધુ ખેલૈયાઓ પરંપરાગત ગરબાના તાલે ઝૂમશે અને કુલ 75,000થી વધુ લોકોએ આ મહોત્સવનો લાભ લેશે, જેને અનુલક્ષીને પ્રી નવરાત્રિનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પાયલબેન કુકરાણી, એમએલએ રીટાબેન પટેલ, બાબુલાલ જમનાદાસ પટેલ, સોનલબેન યુરેનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને માનો ગરબોના આયોજકો મહર્ષિ ગોપાલભાઈ પટેલ, ગોપાલભાઈ અરવિંદભાઈ પટેલ, દીપુ કનુભાઈ પટેલ અને પૂજા દલાલ ધોળકિયાએ તેમનું અભિવાદન કર્યું હતું. આ વર્ષ ગરબા સ્થળે પ્રથમવાર ફલી માર્કેટનું પણ આયોજન થશે, જેનું નામ છે સાંકડી શેરી, જેના આંગણે અને નાના ઉદ્યોગકારો દ્વારા ઇમિટેશન જ્વેલરી, એસેસરીઝ, એથનિક વેર, ચણિયાચોળી, હોમ ડેકોર અને નાના મોટા ફેસ્ટિવલ પ્રોડક્ટ્સ ઉપલબ્ધ રહેશે.
મારું નામ પટેલ મહર્ષિ ગોપાલભાઈ છે અને હું નીલમુજ મંડપમ પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છું. આપણે અહીંયા માના ગરબાનું આયોજન પહેલી વાર થઈ રહ્યું છે શ્રી રાધે ફાર્મ ભાટ ભૂમિ પર. આનું મોટિવ એવો છે કે જે આબાલ વૃદ્ધ સૌ કોઈ, એટલે નાના બાળકથી લઈને ત્રીજી ચોથી પેઢી સુધી દરેક આનો લાભ માણી શકે તે માટે આપણે આનું આયોજન કર્યું છે. આપણે અહીંની થીમ ગામઠી છે કે જે આજે ચોથી પેઢી ગણાય કે 70 વર્ષ, 75 વર્ષ ઉપરના દાદા, બા, વડીલો ગણાય, એ લોકો પણ એમના આવનારી જનરેશન, બીજીથી ત્રીજી પેઢી, એમના પૌત્ર પૌત્રીને આખી થીમ સમજાવી શકે, જોડે ફરી શકે અને હળી મળીને માની શક્તિ આરાધના કરી શકે, એ જ અમારો સાચો હેતુ છે.
કયા કલાકારો જે 9 દિવસ સુધી અહીંયા ગરબા?
આ વર્ષે નવરાત્રિ 10 દિવસની છે. દસે 10 દિવસ 10 વિવિધ કલાકારો આવે છે. પહેલા દિવસે મિહિર જાની આવે છે, બીજા દિવસે હિમાલી વ્યાસ નાયકબેન આવે છે, ત્રીજા દિવસે તારિકા જોશી આવે છે, ચોથા દિવસે આરિફ મીર આવે છે, પાંચમા દિવસે દેવાંગ પટેલ આવે છે, છઠ્ઠા દિવસે કમલેશ બારોટ આવે છે, સાતમા દિવસે ખુશ્બુબેન અસોડિયા આવે છે, આઠમા દિવસે અશિતામી પ્રજાપતિનું આખું બેન્ડ આવે છે, નવમા દિવસે સોનુ ચારણબેન આવે છે અને 10મા દિવસે અરવિંદભાઈ વેગડા સાથે મોજ મસ્તી કરી છે.
સર, આટલું બધું ભવ્ય પ્રોગ્રામ થઈ રહ્યો છે તો સેફ્ટી પાસું છે
ઓકે, સેફ્ટી અને સિક્યુરિટીમાં અમારો મોટિવ એવો છે, ઝીરો ન્યુસન્સ, ટાઈટ સિક્યુરિટી. એના માટે આપણે લમસમ 175 સિક્યુરિટી ગાર્ડ રાખ્યા છે, 80 બાઉન્સર્સ રાખ્યા છે અને એ બધા ઓવરઓલ હેડ કરી એમને સમજીએ આપણે સુપરવાઇઝર જેવા 15થી 16 સુપરવાઇઝર્સ છે. ટોટલ 200થી 225 જણની સિક્યુરિટી અને સેફ્ટી માટેની ટીમ છે. એ લોકોને સર્વેલન્સ કરવા માટે 132થી વધારે સીસીટીવી કેમેરા આખા પ્રાંગણમાં, એની અંદર આ આખું સર્વેલન્સની અંદર આખું આયોજન થઈ રહ્યું છે.
પોલીસ કેટલા?
ખાસ કરીને અહીંયા ફાયર માટે કઈ વ્યવસ્થા છે અને મેડિકલ માટે શું વ્યવસ્થા?
મેડિકલ માટે વ્યવસ્થા આ વખતે કોન્સેપ્ટ અમે થોડોક ઉમેર્યો છે કે ગરબા ગ્રાઉન્ડની અંદર જ આપણે પ્રાઇમરી હેલ્થ સેન્ટર બનાવ્યું છે. ના કરે નારાયણને કોઈને પણ એવું આવી જાય છે કે ભાઈ ડિહાઇડ્રેશન થાય છે, કોઈને ચક્કર આવી જાય છે, કોઈ બેભાન થઈ જાય છે, તો એમને પ્રાથમિક સારવાર આપણા ત્યાં જ અહીંયા મળી જાય. તેમ છતાંય કંઈ બી આગુપાછું થાય છે તો આપણે એમ્બ્યુલન્સની સારવાર રાખી છે, એ તાત્કાલિક ધોરણે નજીકના દવાખાનામાં એમને પહોંચાડી શકે એમ છે. ફાયર સેફ્ટી ગણીએ તો આપણે 60 કરતાં પણ વધારે ફાયર એક્સટિંગ્વિશર્સના બાટલા અહીંયા મૂકવામાં આવે છે અને એક ફાયર એમ્બ્યુલન્સ ઊભી રાખી છે. એની સાથે બંને એન્ટ્રી એક્ઝિટ ઉપર પાણીના ટેન્કર્સ છે મિસ્ટવાળા, કે જે તરત જ ગ્રાઉન્ડના સેન્ટર સુધી આવી શકે એ રીતની એમને ઇમરજન્સી એક્ઝિટ્સ અને એન્ટ્રીઝ અપાયેલી છે.
પોલીસની કેવી વ્યવસ્થા છે?